નમસ્કાર મિત્રો, ભુજ શહેરમાં આવેલા ફરવાલાયક સ્થળો. એક, રાલાખા છતેડીઓ. બે, આઈના મહેલ. ત્રણ, પ્રાગ મહેલ. ચાર, રામકુંડ. પાંચ, હમીરસર તળાવ અને રાજેન્દ્ર પાર્ક. છ, સ્વામિનારાયણ મંદિર. સાત, ભુજિયો ડુંગર. આઠ, ખારી નદી એટલે ખારી રિવર ગ્રાન્ડ કેન્યોન. નવ, શરદબાગ પેલેસ. દસ, કચ્છ મ્યુઝિયમ. અગિયાર, સ્મૃતિવન મેમોરિયલ. બાર, ખેંગાર પાર્ક. તેર, હિલ ગાર્ડન. ચૌદ, મોટા પીરની દરગાહ. પંદર, ભારતીય સંસ્કૃતિ દર્શન. સોળ, ફતેહ મહમ્મદનો ખોરડો. સત્તર, રિજનલ સાયન્સ સેન્ટર. અઢાર, શનિ મંદિર. જો વિડીયો ગમ્યો અને માહિતી સારી લાગી હોય તો please like, share and subscribe.